રાજકોટમાં યોજાનાર લોકમેળા અંગે ખાસ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કલેક્ટર ઓમ પ્રકાશે આજે મેળાની મુલાકાત લીધી હતી અને સમગ્ર આયોજનની સમીક્ષા કરી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી સહિતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટરે દરેક રાઇડ્સની માહિતી ઇન્ડિવિડ્યુઅલ રીતે મેળવી અને સુરક્ષાની સંખ્યાબંધ વ્યવસ્થાઓ અંગે પણ જાણકારી લીધી. મેળામાં 5 વોચ ટાવર બનાવવામાં આવ્યા છે, જેથી સમગ્ર મેળો વિસ્તાર પર નજર કરી શકાય. સાથે જ NDRF, police, fire વિભાગ અને એમ્બ્યુલન્સ ટીમો પણ ખડેપગે રહેશે. કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિને લઈને પખવાડિયા પહેલેથી જ તૈયારીઓ શરૂ છે. રસ્તા પર જ્યાં ખાડા હતા ત્યાં મટીરીયલ નાખીને તેની સમતલ કામગીરી પણ હાથ ધરવામાં આવી છે, જેથી ભીડભાડ વખતે લોકોને અનરેડ નુકસાન ન થાય. મેળાનું ઉદ્ઘાટન રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજી પટેલના હસ્તે કરવામાં આવશે. કલેક્ટરે વધુમાં કહ્યું કે અમે આશા રાખીએ છીએ કે વરસાદ ઓછો થાય અને મેળો શાંતિપૂર્વક યોજાય. તેમજ કોઈપણ વ્યક્તિ પડ્યું હોય તેવી પરિસ્થિતિની તૈયારી તરીકે પણ મોકડ્રીલ પણ આયોજન કરવામાં આવ્યું છે. તો દર્શકો, રાજકોટનો લોકમેળો માત્ર મનોરંજન નહીં પણ સુરક્ષાની દ્રષ્ટિએ પણ સંપૂર્ણ તૈયારી સાથે આવી રહ્યો છે. જોઈતા રહો વધુ સમાચાર માટે RP Gujarat news channel, Rajkot.
આયોજન સમિતિ દ્વારા આખા મેળાના રૂટની વિઝિટ કરવામાં આવી છે. મેળાની તમામ રાઇડ્સ જે છે, તમામ ખાણીપીણી, તમામ સ્ટોલ્સ, તમામ એક્ઝિબિશન્સ જે છે, આમાં કયા પ્રકારની વ્યવસ્થા છે આની એક સમીક્ષા કરવામાં આવી છે. અને આ વિઝિટ દરમિયાન અમુક નવા પણ આસ્પેક્ટ આપણને જાણવામાં મળ્યા છે. ખાસ કરીને તો જે છેલ્લા ઘણા વર્ષોમાં આપણું જે પાથવે હતો ચાલવા માટે અને 10 ફૂટથી વધુ વધારીને વધારે સુગમતાથી આપણા જે અહીંયા આવતા હોય મેળાના વિઝિટ કરવા માટે, આ તમામ માટે એક વિઝિટ સરસ બની શકે આને માટે એક પ્રયત્ન કરવામાં આવ્યું છે. દરેક જગ્યાએ આપ જોઈ શકો છો વોચ ટાવર પણ બનાવવામાં આવ્યા છે અને 5 વોચ ટાવર ઉપર આપણે ક્વિક રિસ્પોન્સ ટીમ જે છે વોચ ટાવરના નીચે મૂકવામાં આવશે. આ ક્વિક રિસ્પોન્સ ટીમમાં NDRF, SDRF, health, police આ તમામ જવાનો રહેશે અને કોઈ પણ એવી પરિસ્થિતિ થાય, ખુદાના ખાતે કે કોઈ પણ નાનું મોટું એવું કોઈ સંજોગ બનતો હોય ત્યારે આ ટીમ ઝડપથી રિસ્પોન્ડ કરીને પર્સનને સારવાર કરવાની હોય તો સારવાર, ફાયરનો ઇસ્યુ હોય તો ફાયર ડોઝિંગ અને કોઈને હેલ્થની સારવાર કરવાની હોય તો ઓન the spot health સારવાર અથવા આને શિફ્ટ કરવાના હોય તો ઝડપથી શિફ્ટ કરે, આને માટે કામગીરી કરવામાં આવી છે. સાથે સાથે જે ઇવેક્યુએશન પ્લાન છે આની પણ સમીક્ષા કરવામાં આવી છે. અમુક જગ્યાએ જાણવા મળ્યું છે કે અમુક નાની મોટી રાઇડ્સ દ્વારા પાછળની ભાગમાં દબાણ કરવામાં આવ્યું છે, આને આજે ખુલ્લો કરવામાં આવશે અને તમામ ઇવેક્યુએશન પ્લાન રૂટ જે છે આનું પાકું બેરિકેડિંગ કરવામાં આવશે, જેથી કોઈ પણ સંજોગ બને તો ફાયર અને હેલ્થની જે એમ્બ્યુલન્સ જે છે આ ઝડપથી નીકળી શકે, આને માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
વરસાદના કારણે જે રસ્તાઓ છે આ ઉપર નાના મોટા ખાડાના કારણે કાદા કીચડ થઈ ગયા છે. આજે રાત્રે મોટાભાગે તમામ આ જગ્યા ઉપર પણ મટીરિયલ નાખીને રસ્તાઓને મોટરેબલ બનાવવાનું અને કોઈ પણને ખાડાના કારણે, પાણીના કારણે તકલીફ નહીં પડે, આ પણ તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કેબલિંગ વર્કથી લઈને ઇલેક્ટ્રિશિયનનું કામ જોઈને, સિવિલ વર્ક લઈને તમામ કામગીરી જે છે આ સંપૂર્ણતાના આરે છે અને મને અપેક્ષા છે આજે મોડી રાત્રે સુધી આ તમામ કામગીરી જે છે પૂર્ણ થઈ જશે. આવતીકાલે માનનીય મંત્રી શ્રી રાઘવજી પટેલના હસ્તે આપણે મેળાનું રિબન કાપીને અને દીપક પ્રજ્વલન કરીને આનો શુભારંભ કરવાના છીએ અને પછી સાંજે કલ્ચરલ પ્રોગ્રામ્સ જે છે આ પણ આપણે બધે સાથે મળીને મેળવીશું.
સાહેબ, યાંત્રિક
જાનક
અત્યારે હવામાન
રાઇડનું ડે ટુ ડે મોનિટરિંગ કરવામાં આવશે, શું કહેશો?
યાંત્રિક રાઇટ્સની જે કમિટી છે આ કમિટી જુદી છે. આ કમિટી પોતાની રીતે દરેક કમિટી સ્વતંત્ર છે અને જે પણ આના મેળાનું સુચારુ આયોજન અને વ્યવસ્થાપનના ભાગરૂપે જે પણ આને યોગ્ય લાગતો હોય એવી રીતે આ કામગીરી કરી શકે છે.
સાહેબ, અત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે વરસાદની, જો વરસાદ પડે તો લોકમેળો લંબાવવામાં આવશે એવું કઈ આયોજન?
સાહેબ, આજે કઈ મોક ડ્રીલનું આયોજન?
નાની મોટી વરસાદ થતી હોય તો આપણે કન્ટિન્યુ રાખી શકાય, પણ આ તો ખરેખર કયા પ્રમાણમાં વરસાદ પડે છે અને જે વરસાદનો માપ હશે એવી રીતે નિર્ણય લેવામાં આવશે. જે પરિસ્થિતિ હશે આ પરિસ્થિતિના જોગરૂપે નિર્ણય લેવામાં આવશે. પણ અત્યારે આપણે એવું માનીને ચાલીએ છીએ કે વરસાદ ઓછું થાય, આપણે મેળો સતત ચાલતો રહે.
સાહેબ, મોક ડ્રીલ આજે
આજે મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આપણે પાસે અહીંયા એસડીઆરએફ અને એનડીઆરએફને પણ અહીંયા ડેપ્યુટ કરવામાં આવ્યા છે. હેલ્થ, ફાયરની ટીમો દ્વારા સાથે આનું જે ઇવેક્યુએશન રૂટને આજે આ લોકો ચકાસણી કરશે અને મોકડ્રીલમાં એક એવી સિનેરીઓ ઊભો કરીને કે કોઈ રાઈડ પરથી પડી ગયો હોય અથવા કોઈ જગ્યાએ નાની મોટી સ્ટેમ્પેડ થઈ ગયો હોય તો કેવી રીતે આપણે આને મેનેજ કરીશું આ પરિસ્થિતિને, આને માટે અત્યારે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અમે મોકડ્રીલમાં પછી અમને જે પણ સૂચન મળશે એવી રીતે ફર્ધર આયોજનમાં સુધારા વધારા કરીશું.
ટીમમાં કેટલા મેમ્બર જોડાયેલા Quick response?
કઈ ટીમમાં? Quick response ટીમમાં એસડીઆરએફ છે, એનડીઆરએફ છે, પોલીસ છે, હેલ્થ છે, ફાયર છે. આમ તમામ ડિપાર્ટમેન્ટ પાંચ જે મુખ્ય આપત્તિ વ્યવસ્થાપનના લીધે જે ડિપાર્ટમેન્ટ કામ કરતા હોય છે આ ડિપાર્ટમેન્ટ છે અને સાથે સાથે આખું વહીવટીતંત્ર આને સાથે છે. Thank you.